કોળી ઠાકોર સેના નામની એપ્લિકેશન કોળી સમાજના અધ્યક્ષ જયેશ ઠાકોર દ્વારા લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની ખાસ વાત એ છે કે ગરીબ કે મધ્યમ વર્ગનો કોઈપણ વિદ્યાર્થી ક્લાસીસમાં રૂપિયા ખર્ચ્યા વગર ઘર બેઠા છે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરી શકશે. આ માટે ફક્ત કોળી ઠાકોર સેના એપ્લિકેશન પ્લેસ્ટોરમાંથી ડાઉનલોડ કરી નામ અને નંબર રજિસ્ટર કરવા પડશે. ત્યારબાદ સરકારી પરીક્ષામાં જે પણ વિષય આપતા હોય તે તમામની માહિતી આ એપ્લિકેશનમાંથી મેળવી તૈયારી કરી શકશે. આ એપ્લિકેશન હાલ લોન્ચ થઈ ગઈ છે, તેમાં તમામ માહિતી થોડા દિવસોમાં ઉમેરવામાં આવશે.
કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. આજે અમે કોળી ઠાકોર સેના એપ્લિકેશન લોન્ચ કરી છે, જેની અંદર ગવર્મેન્ટ એક્ઝામની જે યુપીએસસી, જીપીએસસી, ક્લાર્ક, તલાટી તેમની તમામ પરીક્ષાઓ ની લેક્ચર એની અંદર કન્ટેન્ટ મૂકવામાં આવશે. આ એ લોકો માટે છે જે લોકો ગરીબ છે, જે લોકો ક્લાસીસે જઈ નથી શકતા, જે લોકો ટ્યુશન ક્લાસની ફીસ નથી ભરી શકતા, જે લોકો ગામડામાં રહે છે, એ લોકો માટે ઓનલાઈન ક્લાસીસ અમે આમાં રાખીએ છીએ, જેની અંદર ઓનલાઈન લેક્ચર પણ હશે અને ઓનલાઈન ટેસ્ટ પણ હશે.
શું નામ છે એપ્લિકેશન?
કોળી ઠાકોર સેના, અને આ સર્વ જ્ઞાતિઓ માટે છે.
ખાસ આ એપ્લિકેશન બનાવવામાં કેટલો સમય લાગ્યો છે, કેટલા લોકોએ આમાં મહેનત કરી છે?
આ એપ્લિકેશન બનાવવા માટે I think પંદર દિવસ લાગ્યા છે અને આવનારા સમયમાં વિદ્યાર્થી સન્માન સમારોહ ગોઠવવામાં આવશે. એની અંદર તમામ આગેવાનોની બેઠકમાં આના જે કન્ટેનો છે એ રિલીઝ કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર હેમુગઢી હોલમાં વિદ્યાર્થી સન્માન સમારોહ રાખવામાં આવશે.
કોઈ પણ વિદ્યાર્થીને આ એપ્લિકેશનનો ઉપયોગ કરવો હોય, કઈ રીતે એ કરી શકે, કઈ રીતે વર્ક કરે છે એપ્લિકેશન?
આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં મળી જશે, કોળી ઠાકોર સેના લખશો એટલે, અને એની અંદર એનું નામ અને નંબર નાખશો એટલે ફ્રીમાં એ ઇન્સ્ટોલ થઈ જશે.
કયા કયા?